ભારતનું બંધારણ constable psi માટે મેરિટમાં સ્થાન લાવવાનો વિષય અને જેમાં પૂરા માર્ક ખેંચી શકાય એવો એક જ વિષય છે કે જે બંધારણ છે, જેમાં પૂરેપૂરા માર્ક્સ આવી શકે છોકરાને. કોન્સ્ટેબલમાં ત્રીસમાંથી ત્રીસ અને પીએસઆઈમાં પચીસમાંથી પચીસ. પીએસઆઈની અંદર દસ મુદ્દા છે, ખાલી બંધારણ નથી, એની સાથે જાહેર વહીવટ પણ આપ્યો છે. અને નોટ્સ બનાવવામાં તો તમે થાકી ગયા છો કે સાહેબ નોટ્સ બનાવવામાં ખૂબ સમય જાય છે, તો એવા તમામ યોદ્ધાઓ માટે ગુજરાતનું પ્રથમ પોલીસ ભરતી બોર્ડના અભ્યાસક્રમ મુજબ ટોપિક વાઇઝ, એની સાથે એકવીસો પ્લસ પીવાયક્યુ, વર્ગ ત્રણથી લઈને યુપીએસસી સુધીના ટોપિક વાઇઝ પીવાયક્યુ, એવી સૌ પ્રથમ બુક ગુજરાતની આવે છે અને ગુજરાતનું પહેલું રંગીન પુસ્તક બંધારણનું આવે છે. છોકરાને નહીં નોટ્સ બનાવવી પડે, નહીં પીવાયક્યુ અલગથી કોઈ કરવા પડે, બરોબર, બધું જ એક બુકમાં મળવાનું છે આ બંધારણની બુકમાં, એ પણ ટોપિક વાઇઝ. પ્લસ પીએસઆઈના જેટલા યોદ્ધાઓ છે એને જાહેર વહીવટ આખો મળશે આમાં. એટલે પોલીસ ભરતી બોર્ડે જે દસ મુદ્દા આપ્યા એ દસે દસ મુદ્દા અને કોન્સ્ટેબલના પાંચ મુદ્દા પંચાયતી રાજ સાથેના, એનું મેગા લોન્ચિંગ આજે રાત્રે નવ કલાકે છે. એક દિવસ માત્ર પ્રી બુકિંગ કરાવવાના છે, એટલે રાત્રે લાઈવ હોવાનું ચૂકાઈને ખાખીની તૈયારી કરો છો અને પૂરા માર્ક બંધારણમાં લેવા છે તો આજે સાંજનો સેશન તમારા માટે કામનો છે. મળીએ રાત્રે નવ કલાકે બંધારણના બુક લોન્ચિંગમાં. જય હિન્દ, જય ભારત, જય દ્વારકાધીશ.